નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી કે જે પોતે આજે માલધારીનું સ્વરૂપ ધારણ કર્યું છે અને પોતે જ આજે ભાથું લઈ અને આ ગાયોના ધણને લઈ અને વન વગડે જઈ અને પેલા ઝાડ નીચે એ ભોજનને લટકાવી અને આરામથી સૂઈ જાય છે. અને જ્યારે બપોરનો સમય થયો ત્યારે પેલો ગાય બનેલો ત્યાં માણસ આવે છે અને આવી અને સીધે સીધો એ ભોજનને ઉતારી અને જમવા લાગે છે. ત્યારે ગાંગી તેની સામું ટગર ટગર બેઠી બેઠી માલધારીના રૂપે જોઈ રહી છે અને કહે છે કે આરામથી ખા અને છેલ્લી વાર જેટલું ખાવું હોય ને એટલું ખાઈ લે. અને જ્યારે આમ છેલ્લી વાર ખાઈ લે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો એ માણસ કે જે આ માલધારીની સામું જુએ છે અને જેવું આ માલધારીની આંખોમાં આંખો નાખીને જોયું એની સાથે જ તે સમજી ગયો કે આ માલધારી નથી, આ નક્કી ગાંગી છે. અને પછી તે ત્યાંથી દોડવા જાય છે. ત્યાં તો ગાંગી તેની પાસે આવીને ઊભી રહી જાય છે અને પછી તે કહે છે કે કેમ, હવે તું મને ઓળખી ગયો છે ને કે હું કોણ છું? ત્યારે એ કહે છે કે તું માલધારીના રૂપે ગાંગી છો ને? ત્યારે ગાંગી કહે છે કે તે આ માલધારીને કેટલો હેરાન કર્યો છે અને હવે તારી સાથે શું થાય છે ને એ હવે તું જોઈ લેજે. ત્યારે આ માણસ એટલું કહે છે કે ગાંગી, આટલા દિવસ સુધી તો મેં ખાલી માત્ર ને માત્ર મારો બચાવ કરવા માટે મેં મારી રક્ષા કરી છે અને તમારાથી ભાગતો આવ્યો છું, પરંતુ હું પણ હવે તમારાથી કંટાળી ગયો છું અને હવે જો તું મને વધારે હેરાન કરીશ ને તો ગાંગી હવે હું તને છોડીશ નહીં. ત્યારે ગાંગી કહે છે કે તારામાં એટલી હિંમત હોત ને તો તું મારી સામું એ દિવસે જ લડવા માટે આવ્યો હોત, આટલા દિવસ સુધી તે મારી રાહ ના જોઈ હોત. અને આમ કહીને આ માલધારી કે જે પોતાના હાથમાં લાકડી લેશે ખભે અને કહે છે કે હવે તો તને મારા હાથમાંથી કોઈ ના બચાવી શકે. ત્યાં તો પેલો જમતો જમતો એ વૃદ્ધ માણસ કે જે ફરી પાછો ગાયનું સ્વરૂપ ધારણ કરે છે અને ત્યાંથી બે ચાર ડગલા પાછળ ખસે છે અને પછી કહેવા લાગ્યો કે ગાંગી, હવે જોઈ લે મારી શક્તિ. અને આમ આ ગાય બનેલો વૃદ્ધ માણસ કે જે દૂરથી દોડીને આવે છે અને આ માલધારીને ભેટું મારે છે, ત્યારે તે ત્યાંથી હવામાં ઉછળે છે અને આગળ જઈ અને નીચે પટકાય છે. અને ત્યારે હવે આ ગાંગીને પણ વધારે ગુસ્સો આવે છે અને પછી તો તે તેના હાથમાં રહેલી લાકડીને લઈ અને સામે આવે છે અને આ ગાય બનેલા માણસના માથા ઉપર જોરથી લાકડીનો ઘા કરે છે. ત્યારે તે પણ ત્યાં નીચે બેસી જાય છે અને ફરી પાછા ઊભો થાય છે અને આમ બંનેની વચ્ચે આ રીતે યુદ્ધ થાય છે. પરંતુ ગાંગી ક્યાંય પાછી પડે એવી હતી નહીં અને આ ગાય બનેલા માણસ ઉપર તે લાકડીઓના ઘા કરે છે અને હવે તે સમજી ગયો કે હવે અહીંયાથી ભાગવું પડશે, ગાંગી હવે છોડશે નહીં. આમ આટલો વિચાર કરી અને તે હવે ગાય સ્વરૂપે ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે.
ત્યારે ગાંગી પણ તેની પાછળને પાછળ દોડે છે અને તે ચાલતો ચાલતો આ ગામમાં પહોંચે છે. ત્યારે ગાંગી આ માલધારીના વાડા પાસે આવી અને પહેલાંથી ઊભી રહી જાય છે અને પેલો માણસ કે જે ગાય સ્વરૂપે ત્યાં આવે છે અને ત્યાં આવીને ગાંગીના પગમાં પડી જાય છે અને પોતાના અસલી સ્વરૂપમાં આવીને કહે છે કે ગાંગી, મને માફ કરી દે, મને છોડી દે, હું કોઈનું નામ લેવા નથી માગતો. ત્યારે ગાંગી કહે છે કે તને આમ હું નહીં છોડું અને તું મને ખબર છે કે તારી વિદ્યાનો દુરુપયોગ કરવા માટે તે ઘણી કોશિશો કરી છે, પરંતુ તું મારાથી ડરે છે ને એટલે એ વિદ્યાનો પ્રયોગ તે હજી સુધી કર્યો નથી, પરંતુ હવે તો તને મારા હાથમાંથી કોઈ ના બચાવે. અને ત્યાં પેલો માલધારી અને તેની પત્ની આવે છે. ત્યારે ગાંગી તેના અસલી સ્વરૂપમાં આવીને કહે છે કે હે માલધારી, જા, અત્યારે જ ચાલ્યો જા અને વન વગડે તારી ગાયો એકલી ચરે છે અને હવે તું ચિંતા કરતો નહીં, આ માણસ હવે તને ક્યારેય હેરાન કરવા નહીં આવે. અને આમ કહી અને ગાંગી આ માણસને આજે બાવડેથી પકડીને લઈને ચાલી છે અને ચાલતી ચાલતી આ સુરજસિંહના રજવાડા તરફ આવી રહી છે. ત્યાં તો સામે જ સુરજસિંહ અને વિજયસિંહ બંને સામા મળ્યા અને કહેવા લાગ્યા કે ગાંગી, આખરે આ માણસ હાથમાં આવી જ ગયો ને? ત્યારે ગાંગી કહે છે કે હવે હું આને નહીં છોડું અને હવે આ બીજી વાર ભાગી જાય ને એ વાત હવે ક્યારેય બનશે જ નહીં. ચાલો હવે આપણા દરબારમાં. આમ બધા જ માણસો ચાલતા ચાલતા પહોંચે છે આ સુરજસિંહના રજવાડામાં અને ત્યાં જઈને આ માણસ બધાની સામે ઊભો છે. અને પછી ગાંગી કહે છે કે બોલો સુરજસિંહ, આ માણસને આપણે શું સજા કરવી છે? ત્યારે આ માણસ કહે છે કે પણ મારી ભૂલ શું છે તો તમે મને આટલી મોટી સજા કરવા માગો છો? મારી ભૂલ તો મને કહો. ત્યારે ગાંગી કહે છે કે તને તારી ભૂલ જોવી હોય ને તો ચાલ મારી સાથે, હું તને દેખાડું છું. આમ કહી અને ગાંગી તેને લઈ અને ત્યાંથી બહાર આવે છે. ત્યારે બહાર બે ચાર ભરવાડો કે જે આ માણસની સામું આવીને ઊભા છે અને એમના હાથમાં લાકડીઓ છે અને આંખમાં આંસુ છે. ત્યારે આ માણસ આ ભરવાડોને જોતાની સાથે જ પોતાનું મોં નીચું રાખીને ઊભો રહી ગયો. ત્યારે ગાંગી કહે છે, બોલ, હવે તું ગુનેગાર ખરો કે ખોટો? ત્યારે આ માણસ કહે છે કે ગાંગી, તું આટલા સુધી ક્યારે પહોંચી? ત્યારે ગાંગી કહે છે કે જેટલા દિવસ તું માલધારીની ગાય બની અને આમ તેમ આમ તેમ ભટકતો હતો ને ત્યાં સુધી હું તારા કાળા કામ જોવા નીકળી હતી કે તે કેટ કેટલો નરસંહાર કર્યો છે. ત્યારે આ સુરજસિંહને વિજયસિંહ કહેવા લાગ્યા કે ગાંગી, આ ભરવાડોનું આ માણસે શું ખરાબ કર્યું છે?
ત્યારે આ ગાંગી કહે છે કે એ તો આ ભરવાડો એમની જાતે જ કહેશે. બોલો ભરવાડો, આ દુષ્ટ માણસે તમારી સાથે શું કર્યું છે? ત્યારે પેલા ચારે ભરવાડ રડતા રડતા એટલું કહે છે કે ગાંગી, આજથી દોઢ એક મહિના પહેલાની વાત છે અને અમે અમારા વન વગડે ઘેટા બકરા ચરાવી રહ્યા હતા અને ત્યાં સૌ પ્રથમવાર આ વૃદ્ધ માણસ કે જે આવો જ વેશ કરી અને અમારી પાસે આવ્યો હતો અને આવી અને અમને એમ કહેતો હતો કે હું ઘણા દિવસથી ભૂખ્યો છું, મને તમારા આ ઘેટા બકરાનું દૂધ પાસો ખરા. ત્યારે આ ભરવાડો તો સાવ ભોળા હતા અને એમણે દૂધ પીવડાવ્યું. ત્યારે બીજા દિવસ આવ્યો, ત્રીજા દિવસ આવ્યો, આમ તે રોજે રોજ આવતો તો હતો, પરંતુ જ્યારે તે પાછો ફરતો ને ત્યારે તે એક ઘેટું અથવા એક બકરું ઉપાડી જતો હતો અને તેને ખાઈ જતો હતો. પરંતુ જ્યારે તેની ભૂખ વધી ગઈ અને જ્યારે તેની ભૂખ સંતોષ નહોતી પામતી ત્યારે તે રોજ રાત્રે આ ભરવાડોના કૂબામાં પહોંચી જતો અને જ્યાં એમના ઘેટા બકરા બાંધેલા હતા ને તેમને ખાવા લાગતો. અને આમ કરતાં કરતાં તે આ ચારે ભરવાડોના બધા જ ઘેટા બકરા ખાઈ ગયો હતો. અને જ્યારે આ ભરવાડોને ખબર પડીને કે અમારા ઘેટા બકરા ખાનાર બીજું કોઈ નહીં પરંતુ પેલો વૃદ્ધ માણસ છે, અને જ્યારે તેઓ મારવા આવ્યા ત્યારે આ ચારે ચાર ભરવાડોને ઢોર માર મારી અને આ માણસ ત્યાંથી ભાગ્યો અને ચાલતો ચાલતો સુરજસિંહ તમારા રજવાડામાં આવ્યો અને રજવાડામાં આવીને કહેવા લાગ્યો કે મને ભોજન જમાડો, હું ભૂખ્યો છું. અને જ્યારે આ ભરવાડોની આટલી વાત સાંભળીને ત્યાં તો બંને રાજા આ માણસને બાવડેથી પકડીને કહેવા લાગ્યા કે બોલ, આ વાત સાચી છે અને શું સાચે જ તે આ માણસોના બધા જ ઘેટા બકરા ખાઈ લીધા છે? ત્યારે તે કહેવા લાગ્યો કે હા, મને એટલી ભૂખ લાગી હતી અને મને હાલ પણ એટલી જ ભૂખ લાગે છે કે હું ગમે એટલું ભોજન ખાઉં ને તો મને સંતોષ નથી મળતો. ત્યારે ગાંગી કહેવા લાગી કે મહારાજ, હવે તમે કહો, તમે તો મને એમ કહેતા હતા ને કે આ માણસ ભલે કામરૂ દેશની વિદ્યા શીખીને આવ્યો પરંતુ તે આજ દિવસ સુધી કોઈનું ખોટું નથી કર્યું, તો જુઓ, અને આ ખાલી આ ભરવાડોની સાથે જ આણે આવું કામ નથી કર્યું, પરંતુ રસ્તામાં જેટલા જેટલા પણ માણસો મળ્યા છે ને એ બધાનો આણે નરસંહાર કર્યો છે. અને આ તો મારા ડરથી સુરજસિંહ તમારા રજવાડામાં કોઈનું અહિત નથી કરતો, એને ખબર છે કે ગાંગી મને છોડશે નહીં અને એટલા માટે તે વેશ પલટો કરી અને અહીંયાથી ભાગવાની કોશિશ કરે છે. માટે હવે આને જીવતો ના રખાય, આને મોતને ઘાટ ઉતારી દો. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, તારી વાત સાચી છે. અને વિજયસિંહ પણ કહેવા લાગ્યા કે હા સુરજસિંહ, હવે આને મોતને ઘાટ ઉતારી દેવો જોઈએ, આવો માણસ આપણા રજવાડામાં ના શોભે. આમ કહી અને પછી જ્યારે રાજ દરબારમાં જ્યારે વૃદ્ધ માણસનો ગુનો જ્યારે સામે આવ્યો ને ત્યારે સુરજસિંહ એને સજા સંભળાવે છે કે આવતીકાલની વહેલી સવારે આ માણસને હાથીઓના પગ નીચે કૂચડી અને મોતને ઘાટ ઉતારી દો, હવે એને જીવવાનો કોઈ અધિકાર નથી. ત્યારે તે કગરવા લાગ્યો ને કહે છે કે મને માફ કરી દો ગાંગી, મારી ભૂલ થઈ ગઈ છે. તમે કહેતા હોય ને તો હું કામરૂ દેશ ચાલ્યો જઈશ, પરંતુ હવે આમ તમારા માણસોને હેરાન નહીં કરું. ત્યારે ગાંગી કહે છે કે અમે તારા ઉપર કોઈ જ પ્રકારનો વિશ્વાસ કરવા નથી માગતા. અને ત્યારે જ્યારે ગાંગી અને સુરજસિંહ અને વિજયસિંહ ત્રણેય જણા જ્યારે એકના બે નો થયા ત્યારે તે માણસ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે તો તમારામાં પણ એટલી ત્રેવડ નથી કે તમે મને મારી શકો. અને હા, તમારે જો મને મારવો જ હોય ને તો મારું મોત ક્યાં છે એ તમને કોઈને ખબર નથી, અને આમ હાથીઓના પગ નીચે કૂચડવાથી મારું મોત નહીં થાય. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, આ માણસ તો એમ કહે છે કે મારું મોત તમારા હાથે નહીં થાય, તો પછી આપણે આને કેવી રીતે મારીશું? ત્યારે ગાંગી કહે છે કે સુરજસિંહ, તમે ચિંતા કરશો નહીં, આવતીકાલે હજારો હાથીઓના નીચે આને કૂચડી નાખો, કારણ કે આ માણસ તો એટલા માટે આપણને ભરમાવી રહ્યો છે કેમ કે આપણે તેને એ સજા ના આપીએ, પરંતુ આપણે એની વાતમાં નથી આવવાનું, આવતીકાલે આપણે એને મારી નાખવાનો છે. ત્યારે તે કહે છે કે તમારામાં તાકાત નથી મને મારી શકો, અને આવતીકાલની રાહ શું કામ જુઓ છો? અત્યારે જ મને એ સજા આપો જેથી તમને ખબર પડી જશે. ત્યારે સુરજસિંહ કહે છે કે મેં તને આવતીકાલની વહેલી સવારે સજા આપી છે, તો એ સજા હવે હું બદલી ના શકું, અને તું ચિંતા કરીશ નહીં, આવતીકાલની વહેલી સવારે જ તને મોત મળી જશે. પછી ભલે ને તારું મોત ગમે ત્યાં હોય, પરંતુ મારા હાથીઓના પગ નીચે તારું મોત થશે. ત્યારે તે હસતો હસતો હવે સિપાહીઓ અને ગાંગી તેને કેદખાનામાં લઈ જઈ રહ્યા છે. અને મિત્રો, શું ખરેખર તેનું મોત આ હાથીઓના પગ નીચે કૂચડતાની સાથે થશે કે નહીં, તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.